મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આઠમો સરસ્વતી સન્માન સમારોહ કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ અને રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ ભવન ખાતે શનિવારે સાંજે યોજવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના અધ્યક્ષા બાશ્રી ચેતનાબા જાડેજાના અતિથિ વિશેષ પદે યોજાયેલા આ કાર્યક્રમમાં સૌ પ્રથમ સર્વ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મનહરસિંહ ઝાલા અને કૃપાલસિંહ ઝાલા દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સમાજ ભવનના સભાખંડમાં ખીચોખીચ ભરાયેલા જ્ઞાતિજનો અને વિદ્યાર્થીઓની હાજરીમાં તાલુકા તથા શહેરના અંદાજિત ત્રણસો વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ છ થી સ્નાતક કે અનુસ્નાતક તથા ઉચ્ચ અભ્યાસમાં ઉચ્ચ ગુણાંક સાથે પાસ થનારા દરેક ધોરણના એકથી ત્રણ નંબરના તેજસ્વી તારલાઓને મંચ ઉપરથી મહેમાનોના હાથે ટ્રોફી, પ્રમાણપત્ર તથા શાળામાં ઉપયોગી વસ્તુઓ સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તબક્કે મુંદ્રા શહેર ક્ષત્રિય સમાજના પ્રમુખ ભીખુભા ગોહિલ સાહેબના હસ્તે સ્વલિખિત પુસ્તકોના સેટ મંચસ્થ મહેમાનો તથા દરેક વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. તથા તાજેતરમાં મુંદ્રા તાલુકામાં વરસેલા ભારે વરસાદમાં લુણી ગામની નદીમાં પોતાના જીવના જોખમે નદીના પાણીમાં કાર સાથે તણાયેલા પાંચ વ્યક્તિઓના જીવ બચાવનારા જાંબાજ પોલીસ અધિકારી, મરીન પોલીસ સ્ટેશન મુંદ્રાના પીએસઆઈ શ્રી નિર્મળસિંહ ડી જાડેજાનું વિરેન્દ્રસિંહ જાડેજા તથા દિલાવરસિંહ જાડેજાના હસ્તે સન્માનપત્ર, પાઘડી તથા તલવારથી વિશિષ્ટ સન્માન કરી સમાજ દ્વારા પીઠ થાબડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના રાજ્ય સ્તરે તથા દેશ લેવલે વિવિધ ક્ષેત્રે ઝળકેલા સમાજના દીકરા દીકરીઓ તથા વક્તૃત્વ, ગાયન, સાહિત્ય, શૌર્ય, તલવારબાજી, રાયફલ શૂટિંગ તથા સરકારી નોકરીઓમાં ઉચ્ચ પદે પહોંચનારા સમાજના તેજસ્વી તારલાઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ ચેતનાબા જાડેજાએ ભુજમાં ચાલતા કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય તથા સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના નેજા તથા માર્ગદર્શન હેઠળ કચ્છમાં ચાલતા વિવિધ શૈક્ષણિક પ્રકલ્પોથી સમાજને માહિતગાર કરી સમાજમાં દિવસો દિવસ શૈક્ષણિક પ્રવૃત્તિઓ વેગ પકડી રહી છે, ત્યારે શિક્ષણ સમાજ માટે જરૂરી હોય સમય સાથે તાલ મિલાવવા શિક્ષણ એ જ સમાજનો સાચો પાયો છે એમ કહી પોતાના પુત્ર સ્વ રુદ્રરાજ સિંહની સ્મૃતિમાં ભુજમાં વીસ એકરમાં બની રહેલા શૈક્ષણિક સંકુલની માહિતી આપી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ શિક્ષણને સમાજે જીવનમાં ઉતારી શિક્ષણ થકી સમાજને શું ફાયદાઓ થાય છે તેની ઊંડી છણાવટ કરી શાસ્ત્રોના પ્રમાણો સાથે શિક્ષણ અંગેની ખૂબ જ ઝીણવટભરી સમજ આપી હતી.
મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ ભવનમાં સમાજ દ્વારા નિર્મિત અદ્યતન લાઇબ્રેરી તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી માટેના વર્ગખંડોનું કાર્યક્રમના અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તથા મહેમાનોના હાથે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી ખાખરના કુલદીપસિંહ જાડેજા દ્વારા બે કોમ્પ્યુટર સેટ સમાજને ભેટમાં આપવામાં આવ્યા હતા. મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પીએસઆઈ નિર્મળસિંહ જાડેજા, કચ્છ રાજપૂત ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ ગજુભા જાડેજા, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના ઉપપ્રમુખ ચંદુભા જાડેજા, કુલદીપસિંહ જાડેજા, મુંદ્રા તાલુકા રાજપૂત કરણી સેનાના પ્રમુખ ડોક્ટર હરિસિંહ જાડેજા, યુવરાજસિંહ જાડેજા, સમાજના ટ્રસ્ટીઓ મહિપતસિંહ જાડેજા, ચાંદુભા જાડેજા, મહોબતસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જામ સાહેબ, ભગવતસિંહ પરમાર, મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના અધ્યક્ષા મેઘનાબા ઝાલા વગેરે મંચસ્થ રહ્યા હતા. સન્માનપત્રનું વાંચન હેતુભા જાડેજાએ કર્યું હતું. કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત મુંદ્રા તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ દિલાવરસિંહ જાડેજાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના મહામંત્રી ચાંદુભા દાદુજી જાડેજા મંગરાએ કર્યું હતું તથા આભાર વિધિ કિશોરસિંહ ચુડાસમાએ કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven gujarat, Mundra, કચ્છ.
મારું નામ ચેતનાબા જાડેજા છે. હું કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભાની પ્રમુખ છું અને રાજપૂત કન્યા છાત્રાની વાઇસ ચેરમેન છું. આજરોજ મુંદ્રા મધ્યે આઠમો સરસ્વતી સન્માન કાર્યક્રમ અહીંયા યોજાઈ ગયો. સાથે સ્પર્ધાત્મક વર્ગોની એક લાઇબ્રેરીનું પણ આજે અહીંયાથી માનનીય શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આજે સરસ લાઇબ્રેરીનું પણ આજે ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે. અને સાથે મુંદ્રા તાલુકાના તમામ રાજપૂત સમાજના દીકરા અને દીકરી બાઓનું સરસ્વતી સન્માન અને અન્ય ફેકલ્ટી દસ ધોરણ દસથી બાર અને અન્ય ફેકલ્ટીના તમામ તેજસ્વી તારલાઓ અને વિદ્યાર્થીનીઓનો આજે સન્માન કાર્યક્રમ મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો હતો.
ભૂપેન્દ્રસિંહ એમ વાઘેલા અને હું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચ્છ તરીકે અત્યારે ફરજ બજાવું છું. આજે મુંદ્રા તાલુકા ક્ષત્રિય સમાજ વતીથી અહીંના તેજસ્વી તારલાઓનું, ખાસ કરીને દીકરાઓ અને દીકરીબાઓનું અહીંયા સન્માન હતું અને આપણા કચ્છ જિલ્લાના રાપર મત વિભાગના માન્ય ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી બાપુ, કે જે કચ્છ ક્ષત્રિય સભાના પ્રમુખશ્રી છે, તેમજ કચ્છ મુંદ્રા તાલુકા ક્ષત્રિય સમાજના સર્વે માનવંતા હોદ્દેદારશ્રીઓ અને સારી એવી સંખ્યામાં અમારા બા સાહેબ અને ક્ષત્રિય જે વડીલો છે એમની હાજરીમાં બધા દીકરા દીકરીઓની તેજસ્વીતાનું અમે બહુમાન કર્યું. અને આ એક બહુ સારો વિચાર છે કે દરેકે દરેક સમાજ અથવા દરેકે દરેક સંસ્થાએ એના જે તેજસ્વી રત્નો છે એ પ્રતિભાને ખરેખર સન્માનિત કરવી જોઈએ કે જેથી એ પ્રતિભા ઉત્તરોત્તર પાંગરતી રહે. અને આજનો જે કાર્યક્રમ છે એની સાથે સાથે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક રીતે તૈયાર થાય એટલા માટે અહીંની જે યુવા ટીમ અને અહીંના જે વડીલો છે અને અહીંના જે પણ સમાજના જે શિક્ષણ પ્રેમી વડીલો છે એમને સાથે મળી અને ખૂબ સુંદર રીતે અહીંયા દીકરાઓ અને દીકરીબાઓ માટે એક સરસ રીતે અધ્યયન થઈ શકે એવા કક્ષની પણ વ્યવસ્થા કરી છે. આ રીતે આજનો કાર્યક્રમ ખરેખર મુંદ્રા તાલુકા અને સમગ્ર ક્ષત્રિય સમાજ માટે એક ગૌરવરૂપ કાર્યક્રમ બની રહ્યો છે.
આજરોજ મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ તરફથી આઠમો સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન સમસ્ત મુંદ્રા તાલુકાના વિદ્યાર્થીઓ અને આગેવાનો, માતા બહેનો અને યુવાનોની હાજરીમાં કરવામાં આવ્યું. આજરોજ અમારા આઠમા સરસ્વતી સન્માન કાર્યક્રમમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને અમારા સમાજ રત્ન આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા, કે જેઓ રાપરના ધારાસભ્ય છે, એમાં એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ પદે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહજી વાઘેલા સાહેબ તથા કચ્છ મહિલા સભાના અધ્યક્ષા વાશ્રી ચેતનાબા જાડેજાની ઉપસ્થિતિમાં આ સમસ્ત કાર્યક્રમનું આયોજન સફળતાપૂર્વક પાર થયું. આજના કાર્યક્રમમાં લગભગ ત્રણસો જેટલા વિદ્યાર્થી દીકરા દીકરીઓને અમે લોકોએ પ્રોત્સાહિત કર્યા. એમાં સૌથી વધારે ગુણાંક મેળવનાર વિદ્યાર્થીઓ કે જેઓ છન્નું ટકા, સત્તાણું ટકા, અઠ્ઠાણું ટકા કે નવ્વાણું ટકા જેવા માર્ક્સ લઈ અને જેમણે અમારા સમાજને ગૌરવ અપાવ્યું છે, એવા વિદ્યાર્થી મિત્રોનું સન્માન અમે આ મહેમાનોના હાથે કરાવ્યું. તથા અમારા સમાજની એવી ઘણી પ્રતિભાઓ કે જેમણે સમાજના વિવિધ ક્ષેત્રોમાં જેમણે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી છે, એવા વિશિષ્ટ મહાનુભાવોનું, વિશિષ્ટ યુવાનોનું, વિશિષ્ટ અમારા સમાજમાં જેમણે અનેરું પ્રદાન યોગદાન આપ્યું છે અને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એવા તમામ યુવાનોનું સન્માન અમે આજના કાર્યક્રમમાં કર્યું. આજના આ કાર્યક્રમમાં મુંદ્રા તાલુકામાંથી મોટી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજના માતાઓ, બહેનો, યુવાનો અને વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે સંપન્ન થયો. સમાજ દ્વારા શૈક્ષણિક ક્ષેત્ર માટે આજના આ કાર્યક્રમમાં અમારા સમાજના અધ્યક્ષ અને સમાજ રત્ન આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આજે મુંદ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મુંદ્રા સમાજ ભવન મધ્યે એક અદ્યતન લાઇબ્રેરી અને ક્લાસીસ વર્ગોનું જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલે છે એના માટે તૈયારીઓ માટેના વર્ગોનું આજરોજ આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા અને મહેમાનોના હસ્તે આ ભવનમાં આ ભવનમાં જ વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે, વિવિધ વિષયના નિષ્ણાતો અહીં પોતાની સેવા આપશે અને ક્યાંય અમારા સમાજના વિદ્યાર્થીઓને કે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓને બહાર જવું ન પડે એ માટે ઘર આંગણે જ એમને અહીં એમને માર્ગદર્શન મળી રહે એના માટે આજે આ લાઇબ્રેરી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓના વર્ગોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।